ત્રણ સુખ મહત્વના હોય. સૌથી પહેલું શરીરનું સુખ. તમારી પાસે અબજોની મિલકત હોય પણ શરીર માંદું હોય ને ભાઈ, મજા નહીં આવે. ગાડી ગમે એટલી BMW ઓડીન ફોડીન બધી જેટલી હોય એટલી, પણ શરીર માંદું હશે સુખ નહીં આવે. પહેલું સુખ શરીરનું, બીજું સુખ પરિવારના હંપનું, અને પછી ત્રીજા નંબરે બધી ભૌતિક ફેસિલિટીનું સુખ. સૌથી પહેલું શરીરનું સુખ છે. શરીર સ્વસ્થ નહીં હોય, પરિવાર ગમે એટલો સારો હશે, મિલકત ગમે એટલી હશે, ફેસિલિટી ગમે એટલી હશે, પણ તમને સુખ નહીં આવે. એટલે પહેલું સુખ તે જાતે નર્યા. બીજું સુખ પરિવારનું. તમારી પાસે ગમે એટલી પ્રોપર્ટી ને મિલકત ને ફેસિલિટી હશે, પણ જો પરિવારમાં હંપ નહીં હોય, પરસ્પર ભાવ નહીં હોય, તો તમને મજા નહીં આવે. એટલે બીજું સુખ એ પરિવારના સંપનું, અને ત્રીજા નંબરે આ બધી ભૌતિક ફેસિલિટીનું. આપણે શું કરીએ છીએ? ભૌતિક ફેસિલિટી ત્રીજા નંબરના સુખને મેળવવામાં આ પહેલા બે નંબરના સુખને ભૂહી નાખીએ છીએ. શરીર બગાડી નાખીએ છીએ અને પરિવારમાં સંબંધો બગાડી નાખીએ છીએ આ ત્રીજા પ્રકારના સુખ મેળવવામાં. આ માણસની મોટી ભૂલ છે. કૃષ્ણ ભગવાન અર્જુનને કે અસમયે ભોગ ભોગવે છે. હજી જે ભોગ ભોગવવાનો એને સમય ન આવ્યો હોય ત્યાં એ ભોગમાં ડૂબી જાય છે. એટલે આ જીવાત્મા બહુ દુઃખી થાય છે. પોતાની પ્રકૃતિથી વિરુદ્ધ વિષયોનું સેવન કરે છે. જે પોતાની મર્યાદાથી બારું હોય એવું સેવન કરે છે. અને દુષ્ટાનામીશપાનંચ યદ અન્યોન્ય વિરોધી ચ ગુરુચાપ્યમિતમ ભુંક્તે નાતિ જીર્ણે પીવા પુનઃ. દુષ્ટ અન્નનો આહાર કરે છે આ જીવાત્મા. અમુક અમુક ચીજો છે ને ખાધા જેવી નથી, પણ આપણે જીભના સ્વાદ માટે ખાધે જઈએ છીએ, એમાંથી પછી રોગો થાય છે. ન સારું ખાધા પીધા જેવું હોય એવું ખાઈ પીવે છે. વિરોધી આહાર કરે છે. અમુક ચીજો વિરોધી હોય, આયુર્વેદનું થોડું નોલેજ રાખવું, વિકૃત આહાર ન કરવો. અમુક વિરોધી ચીજો એક સાથે ન ખાવી. દૂધને દહીં ભેગું કરીને દાબે. અમુક અમુક ઘણી એવી વિરોધી ચીજો હોય છે, અમુક ચીજ સાથે અમુક ચીજ ન ખવાય, તો એનું માણસને નોલેજ હોવું જોઈએ. પછી કહે છે કે ગુરુ ચામિતમ ભુંક્તે, ભારે ભારે ખોરાક ખાય, પચે નહીં એવા ખોરાક, અને એ પણ પાછો અતિશય ખાય, હજી પચ્યું ન હોય ત્યાં પાછો ડોઝ મારી દે. એમાં આ જીવ બહુ દુઃખી થાય છે. આ ગામડામાં જેણે ઓપનેર ચલાવ્યા છે ને એને ખબર છે કે વધારે ઓરાય છે ને પછી પટ્ટા ખડી જાય.
આ જેને ગામડામાં ઓપનેર ચલાવ્યા હોય માંડવીના કે ઘઉંના કે એને ખબર હોય, વધારે ઓરાઈ જાય ને એટલે પછી મશીનના પટ્ટા ખડી જાય ને કાં મશીન દબાઈ જાય. એમ આમાં બી આ મશીન જ છે, શરીર છે, આમાં વધારે ઓરાઈ જાય એટલે પછી કાં કોક કોક પટ્ટા ખડી જાય ને કાં પછી હાર્ટ રૂપી મશીન દબાઈ જાય. એટલે અતિ આહાર ના કરવો, અતિ માત્રામાં વ્યાયામ ન કરવો, એ પણ મહાભારતે લખ્યું છે. વ્યાયામ પણ લિમિટમાં કરવો. અમુક કરે નહીં, કરવા માંડે તો હોથિયા કાઢી નાખે, એમ ન હોય. જીમમાં જઈને 4-4 કલાક વળ ખાય એવું ન હોય. રોજ કરો પણ થોડુંક કરો, અડધી કલાક પોણી કલાક હરખું કરો, રોજ કરો, રેગ્યુલર કરો. અતિશય ક્યારેય પણ જમવું હોય, તમારી ફેવરિટ આઈટમ હોય તો પણ, આજે તમને લાડવા બહુ ભાવે છે, તમે 2 લાડવા ખાઓ, કાલે પછી બીજા 2 ખાજો, વળ 15 દી સુધી ખાઓ એનો વાંધો નહીં, પણ રોજ 2 જ ખાઓ, એક હારે 10 નો દાબો. પાણીપુરી ગમે એટલી ભાવતી હોય, હા ભાવે છે, 5-7 પાણીપુરી 10-12 ખાઓ બહુમાં બહુ, 2 દી પછી વિરામ આપો, વળી 2 દિવસ પછી થોડીક ખાઓ, પણ એક હારે 25 25 30 30 નો દાબી જાવી. અને એ ઘરની બનાવીને ખાવી, બહાર ન ખાવી. જેને પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવું છે એણે બહારનું ખાવાનું બંધ કરી દેવું, ઘરે ખાવું. જે જે બનાવવું એ ઘરે ચોખ્ખું આઈટમ બનાવીને ખાવી. પહેલાંના જમાનામાં લોકો ખાતા હતા ઘરે ને જાતા હતા બહાર. પહેલાંનો જમાનો આવો એવો હતો, ખાતા ઘરે જાતા બહાર. હવે આખું જુદું થઈ ગયું, ખાવાનું બહાર અને જવાનું ઘરે. પહેલાં તો કેટલું આમ છૂટથી જવાનું હતું, આમ આખું જુદી જ વસ્તુ હતી. 7-8 જુવાનીએ ભેગા મળીને વાતો કરતા હતા. એક કે મેં કે <clears throat> latrine bathroom બનાવ્યો ને 10 લાખનો તેમાં ખર્ચો કર્યો. બીજો કે એમાં મેં 25 લાખનો ખર્ચો કર્યો. તમને લાગે હો બાકી ખર્ચા કરે. એક ભાઈનું બાથરૂમ મને લઈ ગયા મકાનમાં જોવા, મને કે આ 20 લાખનો ફુવારો છે ઉપર કે, બોલો. અને ટોટલી કે આ 50 લાખમાં બાથરૂમ તૈયાર થયું. મેં કીધું આમાં શું કરતા હશે આવડા 50 લાખ? હવે આવા માણસો છે એમ. એટલે એ બધા વાતો કરે, ઓલો કે 15 લાખમાં તૈયાર થયું, ઓલો કે 10-20 લાખમાં, ઓલો કે 25 લાખમાં. એમાં એક કાઠિયાવાડી બાપા નીકળ્યા, એ કે અમે જે બાથરૂમમાં રોજ સવારે ડબલા લઈને જાય ને 7-7 કરોડના તો વીઘા વીઘા હોય કે જમીન હોય, હા 7-7 કરોડની જમીનના કોપડા હોય. અને એ કે પાછા રોજ અમે એ બાથરૂમ બદલી નાખીએ કે આ ખેતરમાં, કાલ બીજા ખેતરમાં. એટલે બહુ અતિશય બહારનું ન ખાવું. કોલ્ડ ડ્રિંક્સ બી મારું માનો ને તો ન પીવા. હા ક્યારેક ઠીક છે, બાકી તમે તાજા જ્યુસ પીવો, ફ્રૂટ. આ ભારત છે, અહીંયા હરેક પ્રકારના ફ્રૂટ મળે, આ લાવવા પડે. અહીંયા તો 1000 પ્રકારની તો કેરીઓ મળે છે યાર. ખાવું હોય તો તાજા ફ્રૂટના જ્યુસ બનાવીને પીવો, પણ વાસી અને પ્રિઝર્વેટિવ ફૂડ નહીં.
અમારી તમને બધાને રિક્વેસ્ટ છે, સૌથી પહેલું જો તમને હું એક વાત કહું, ત્રણ સુખ મહત્વના હોય. સૌથી પહેલું શરીરનું સુખ. તમારી પાસે અબજોની મિલકત હોય પણ શરીર માંદું હોય ને ભાઈ, મજા નહીં આવે. ગાડી ગમે એટલી BMW ઓડીન ફોડીન બધી જેટલી હોય એટલી, પણ શરીર માંદું હશે સુખ નહીં આવે. પહેલું સુખ શરીરનું, બીજું સુખ પરિવારના હંપનું, અને પછી ત્રીજા નંબરે બધી ભૌતિક ફેસિલિટીનું સુખ. સૌથી પહેલું શરીરનું સુખ છે. શરીર સ્વસ્થ નહીં હોય, પરિવાર ગમે એટલો સારો હશે, મિલકત ગમે એટલી હશે, ફેસિલિટી ગમે એટલી હશે, પણ તમને સુખ નહીં આવે. એટલે પહેલું સુખ તે જાતે નર્યા. બીજું સુખ પરિવારનું. તમારી પાસે ગમે એટલી પ્રોપર્ટી ને મિલકત ને ફેસિલિટી હશે, પણ જો પરિવારમાં હંપ નહીં હોય, પરસ્પર ભાવ નહીં હોય, તો તમને મજા નહીં આવે. એટલે બીજું સુખ એ પરિવારના સંપનું, અને ત્રીજા નંબરે આ બધી ભૌતિક ફેસિલિટીનું. આપણે શું કરીએ છીએ? ભૌતિક ફેસિલિટી ત્રીજા નંબરના સુખને મેળવવામાં આ પહેલા બે નંબરના સુખને ભૂહી નાખીએ છીએ. શરીર બગાડી નાખીએ છીએ અને પરિવારમાં સંબંધો બગાડી નાખીએ છીએ આ ત્રીજા પ્રકારના સુખ મેળવવામાં. આ માણસની મોટી ભૂલ છે. સૌથી પહેલું શરીરનું સુખ. અતિ ખાવું નહીં, અતિ ઊંઘવું નહીં, અતિ ઉજાગરા કરવા નહીં. શરીર સ્વસ્થ રાખવા માટે આમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે, અતિ માત્રામાં વ્યાયામ ન કરવો, અતિ માત્રામાં સ્ત્રી સંભોગ પણ ના કરવો. અમુક અમુકના આ બાબતોમાં ભોગમાં એટલી બધી કુટેવ પડી ગઈ હોય છે કે શરીરને નીચવી નાખે આખું. એની પણ લિમિટ હોય, એની પણ મર્યાદા હોય. આ ભગવાન કૃષ્ણ બોલે અર્જુનને કે અતિ માત્રામાં સ્ત્રી સંભોગ ન કરવો, અતિ પ્રવૃત્તિના કારણે મળમૂત્રના વેગને ના રોકવા. આ મહાભારતે તો એક એક ચીજ વર્ષો પહેલાં જાગૃતિ માટે આપેલી છે. માણસ કામમાં ને કામમાં બેઠો રહેતો હોય, પ્રવૃત્તિમાં ટાઈમે લેટ્રિન ન જાય, ટાઈમે લઘુ કરવા ન જાય, એમાંથી રોગ થાય. લઘુ લાગે એટલે તરત એકી પાણી કરી આવવા. આ કોઈ દિવસ મળના અને મૂત્રના વેગને ન રોકવા. કોઈ દિવસ અમુક પ્રકારના ઊંઘ છે એ પણ એક વેગ જ છે, એને બહુ રોકવો નહીં, ટાઈમે સૂઈ જવું. આ બધી ચીજો છે ને અમુક અમુક આપણે જીવનમાં રાખવી પડે. આપણે પછી સમજતા નથી એટલે શરીર બગાડીએ છીએ. એટલે મેં જો હમણાં અમારે સાધુને કહી દીધું, ગયા વરે મારે છે ને આ ગુજરાતમાં પધરામણીઓ બહુ હાલી, પધરામણીએ નીકળી પછી 2-2 વાગે ને 3-3 વાગે. આ વખતે મેં કહી દીધું 11:30 ઠાકોર જમાડવાના એટલે પાકા. મેં કીધું પધરામણી પછી, હા 11:30 સુધી જ હું પધરામણી કરીશ, વધારે નહીં કરું. આ ધંધો હું કરવા આપણે કરવો? હા, શરીર સ્વસ્થ રહેવું જોઈએ, એ વાત પહેલી.
હા, એટલે જીભ ઉપર બેનો ભાઈઓ કંટ્રોલ રાખજો. અતિને ગતિ નહીં, એમાં આપણા શાસ્ત્રોમાં કહેવાનું. અતિ નહીં, અતિ ભોગ ન ભોગવવા, અતિ ખાવું નહીં, અતિ પીવું નહીં, અતિ ઉજાગરા કરવા નહીં, અતિ ઊંઘવું પણ નહીં, અને અતિ વ્યાયામ પણ ન કરવો, અને અતિ રખડવું નહીં. અતિમાં ક્યાંય સારું નથી. હા, મને ઘણા કે સ્વામી આમ આમ કરો, અમુક જગ્યાએ નાવા ગયા હોય ને મને ક્યાંયથી ધૂપકો મારો. મેં કીધું ભાઈ જીવતા હોય સારા. અમારે એક સાધુ નાવા ગયા હતા બિચારાને એવી રીતે ઊંધું પડાઈ ગયું ત્યાં એટલે આગલા બે દાંત પડી ગયા. તે મોટા જ બે દાંત પડી ગયા. તે પછી મેં કીધું સ્વામી હું છું? મને ક્યાં તમે ઘરના છો એટલે કહેવાય, નાવા ગયો તો ને એમાં બે દાંત પડી ગયા, બીજે જ ક્યાંય કહેવાતું નથી. હા, હું કેવું? એટલે આમાં અમુક પ્રકારના સાહસ ન કરવા.